એ ડોહા, ક્યાં જાસ?
ઘરે જાઓ, બીજે ક્યાં જાય?
લે, બીજે ક્યાં જાય એટલે ઘણી બધી જગ્યા છે ત્યાં જાવું જોઈએ. અને હવે તો તારી ઉંમર જોઈને લાગે છે કે તારે તો વય જ જવું જોઈએ.
તમને અમે હું નડીએ છીએ તે આવું બોલો છો?
નડ તો કાંઈ નથી. સાંભળ, આ કાલે સોમવાર છે ને, હું સોમવાર રહેવાની છું. સોમવારનું વ્રત છે મારે. એટલે આ તારા બગીચામાં જે લાલ ફૂલ થાય છે ને, એ ફૂલ મને મોકલાઈ દેજે મારા ઘેરે.
જો હવે મારી ઉંમર થઈ ગઈ છે ને, એટલે મેં માળીનું કામ બંધ કરી દીધું છે, એટલે હવે હું ફૂલી વીણવા નથી જતો.
હજુ એક મોકો આપું છું, આજે બોયલો એને બદલવું હોય તો પાછું બદલી શકે છો.
અરે પણ હવે હું નથી જતો એમ કહું છું.
મને ના પાડે છું? મને મને ના પાડે છો તું?
અરે નથી જતો તો ના જ પાડું ને.
ખબર છે ને તને કે હું કોણ છું? દેવુભાની દીકરી છું. અને દેવુભા આ ગામના સરપંચ છે. સરપંચની દીકરીને ના પાડી તું. આ ગામમાં રહેવું છે ને, હે કે આ ગામમાંથી કાઢી મેલું?
અરે ખબર છે કે તમે દેવુભાની દીકરી છો, પણ આ સરપંચની દીકરી છો તો આવા ગઢામણા ઉપર જુલમ કરવાના?
જુલમ? આને જુલમ ન કહેવાય, આને છે ને ભાન કરાવ્યું કહેવાય. કારણ કે તને બહુ હવા આવી ગઈ લાગે છે કે હું તો હવે ગઈઢું માણસ થઈ ગયું છું, મારાથી કામ નથી થતું. આ કામ ન થતું હોય ને તો કાંઈ નહીં, પણ હું જે કામ ચીંધું ને એ તો કરી જ નાખવાનું. આજે ના પાડી ઈ ના પાડી, બીજી વાર ના પાડવાની હિંમત ન કરતો.
અરે તમને ભગવાને આવું મોટું પદ આપ્યું છે તમારા બાપાને, તો એ પદનો હું કામ આમ ગેરલાભ ઉઠાવો છો અમારા ઉપર અત્યાચાર કરીને?
લાગે છે કે આ એક લાફો છે ને બહુ ઓછો પડ્યો તને, બીજાની જરૂર છે, છે જરૂર. મને શીખવવા આવ્યો. હવે કરતો હોય એ કર ને, મને ખબર પડે છે કે મારે શું કરવું ને હું નહીં. ફૂલ ભૂલાય નહીં.
કેમ કાકા મૂંઝાઈ ગયા છો?
અરે ભાઈ મૂંઝાઈ જાય ને. જોના આપણા ગામના સરપંચ છે ને, એની દીકરીની બહુ ફાટ વધી ગઈ છે.
હા,
હમણાં હું આવતો હતો ને તો ફૂલ બાબત મને ઝાપટ મારી દીધી.
કેમ ઝાપટ મારી દીધી તમે?
અરે એ કે મને કે રાતા રંગના ફૂલ લાવી દો ને. મેં કીધું ભાઈ હવે મેં ફૂલ વીણવાનું બંધ કર્યું છે, હું ક્યાંથી ફૂલ લાવું? તો ગુસ્સામાં આવીને મને ઝાપટ મારી દીધી.
એવું ન કરવું જોઈએ.
હા, આ દિવસે ને દિવસે છે ને એ છોડીની દાદાગીરી વધતી જાય છે. એટલે મુખી કાંઈ નથી સમજાવી શકતા તો પછી બીજું તો કોણ એને સમજાવે?
એને કોઈ સમજાવવાળું છે જ નહીં.
કોને ખબર?
તું એક કામ કરીને ભાઈ, એવું લાગે ને તો તું જ મુખી પાસે જાજે અને એને ફરિયાદ કરજે કે તમારી છોડીને હવે વારો, ગામમાં દાદાગીરી વધતી ગઈ છે.
હમ.
તમને મુખી બનાવ્યા છે એનો મતલબ એ નથી કે તમારી છોડી આખા ગામને હેરાન કરે.
કાંઈ નહીં, એને હું સમજાવી દઈશ. જાઉં છું હું અત્યારે ત્યાં.
હા તો હાલ ભાઈ, તું જાજે ત્યાં.
હા.
આ વાડીએ છે ને શાંતિથી બેસવાની મજા જ કંઈક અલગ છે. હા હા હા.
મીઠી, આ હું સાંભળું છું? રતને બાપુને લાફો મારી દીધો.
શું? રત્નીએ બાપુને લાફો માર્યો એમ?
હા પૂજા,
કેમ પણ?
મને એ નથી ખબર કે કેમ, પણ તને તો ખબર છે ને કે આ રતની કેવી હલકટ છે.
છે તો ખરી જ, પણ મને નહોતી ખબર કે એ બાપુ ઉપર હાથ ઉપાડશે. આજ સુધી આપણે બાપુ સામે કોઈ દી ઊંચી આંખ કરીને નથી જોયું ને એણે બાપુ પર હાથ ઉપાડી લીધો. એ તો તમે એને કઈ કીધુંય નહીં. હા તે જાવ નહીં મુખી પાયે, એને ખબર પડે કે એના દીકરા હું ગુલ ખીલાવે છે.
હવે તને ખબર તો છે એના બાપા સરપંચ છે, છતાંય આ એની દીકરી એની વાત જરી કઈ નથી માનતી. ખબર નથી પડતી હું થવા બેઠું છે.
હું થવા બેઠું છે એટલે એ આ ગમે ત્યારે આવીને ગામવાળા ગમે તેને હેરાન કરે, ગમે તેને કરે તો ઠીક. આજે બાપુ ઉપર હાથ ઉપાડ્યો, કાલ સવારે તમારી ઉપર ઉપાડશે, એટલે હું આપણે ચૂપ જ બેઠી રહેવાનું?
તો
તમે કઈ કરતા નથી. તમને કઈ બુદ્ધિ છે કે નહીં? જઈને ઘગલાઈ નખાય ને બાપને.
હવે જે એના બાપનું ન માનતી હોય એ કોનું માનવાની?
મારું એને બાપનું ન માનતી હોય ને તો કાંઈ નહીં, એને ખબર નથી એને કોના હારા ઉપર હાથ ઉપાડ્યો છે. આજે જ છે ને હમણાં રત્નીને જઈને ખબર પાડું કે હાથ છે ને કેમ ઉપાડે. ગાલ અમે છે ને એક ચમાટ દઈશ ને બરાબર, ત્યારે એને ખબર પડશે કેમ થાય.
ના ના, જો તારે એવું કઈ નથી કરવાનું.
તમે શાંતિ જ રાખજો બરાબર. આ બાપુને કોઈ કઈ કહી જાય ને આપણે હું ચૂપચાપ બેઠા રહેવાનું. અત્યારે જાઉં છું. રત્નીની તો છે ને આજે શું ખેર નથી, બે ગાલ નો હસવાડી દઉં ને ગાલ પસોડા કરાવડી નાખું.
અરે પણ મારી વાત સાંભળ, શાંતિ રાખ. એ બધું ગરમ મગજે કામકાજ કરે તો એનો મતલબ એવો નહીં કે આપણે બધું ગરમ મગજથી જ વિચારો.
તે તમે તમારો મગજ ઠંડો રાખીને બેઠા રહ્યો. આ મારીથી છે ને સહન નથી થતું. આ ઘરની આબરૂનો સવાલ છે. ગમે ત્યારે હાથ ઉપાડીને હાલતી ની થઈ જાય એટલે સમજે શું એના મનમાં?
સહન તો મને નથી થતું. આજે બાપુનો હાથ ઉપાડ્યો છે ને, મને એમ થાય છે કે ભીસા ઢહડીને ગામની બહાર લઈ જાવ.
ઈ મારી ઉપર મેલો ને તમે, હો તમારથી કાંઈ થાય એમ નથી. એટલે હવે અત્યારે છે ને મને રોકતા નહીં. હાજી રત્નીને તો છે ને એની જો તમે ગયા છે ઈ મારા હાથથી ગઈ જો.
પણ મારી અરે વાત તો
ઓય રતનડી, ઊભી રે, ઊભી રે, ઊભી રે. ક્યાં?
પેલા તો છે ને હરખી રીતે વાત કર. રતન ડી નહીં, રતન. રતન નામ છે મારું. શું છે? ર ત ન.
આ તારા ર ત ન છે ને એને આગ લગાડી દે, કેમ કે તારા કામ એવા હારા નથી. અને આમ છો તો તું, હે
હાથ મેલ. ભૂલી ગઈ છો કે હું કોણ છું?
તો
એટલો બધો પાવર હેનો આવી ગયો છે તને?
આ તારી એમ નહીં હિંમત કેમ થઈ? ગામમાં હંધાઈને તું હેરાન કરે છો અને આ ઘરે આવીને તમારા હારા ઉપર હાથ ઉપાડ્યો એમ? જેટલી છો ને એટલી રે, નહીતર ક્યાંય મૂકી આવીશ હો તને.
ક્યાં મૂકી આવીશ? આ તું મૂકી આય એની પહેલા હું તમને હંધાઈને ન મૂકી આવ? ને રહી વાત તારા સસરાને લાફો મારવાની, તો તારા સસરા હું તારા સસરાના બાપા આવી જાય ને તો એને બે ઝીકી દઉં.
આ તારું બહુ વધી ન ગયું હે? આ એક લાફો પડ્યો છે, બીજો પડશે ને તો ઊભી નહીં રહી હવે.
તારી એટલી હિંમત કે તે મને લાફો માર્યો?
હા,
એમ છે તો જોઈએ હવે કે તું અને તારા હારા અને તારો ઘરવાળો આ ગામમાં કેવી રીતે રહ્યો છો. હમણાં જઈને છે ને મારા બાપુને કહું છું, આ તમને હંધાઈને છે ને ગામની બહાર કાઢી મેલશે.
તારા બાપની ધમકી છે ને તું બીજાને દેજો ને, અહીંયા ન દેતી. અને આ બાપ બાપ કરીને જ માથે ચડતા જાવ છો. બાપો છે ને ઈ પૂન કમાય છે અને દીકરાઓ બધાની માથે સાણા થાપે છે.
સાણા કોઈ નથી થાપતું. અને એમાંય તે આ તમારા જેવાને તો છે ને તમારી જગ્યા બતાવવી જ પડે. તો
બીજો લાફો ખાવો છે તારે? અમારા જેવા અમારા જેવા કરતી જ નહીં. તું છો ને એની કરતા તો 17 વાર હારા છીએ અમે. બાકી તારી ચમાખા ગામમાં છે ને હેરાન નથી કરતા ફરતા બધાને.
ભૂલ થઈ ગઈ છે તારી કે તે મને લાફો મારી દીધો છે. આ વાતને છે ને એમ જતી નહીં કરું. આ આખું ગામ બીવે છે મારાથી કે ઓય રતન આવી, આની હારે વાત કરવી ને એના કરતા તો ન કરવી ને હારું. કે ગામની બહાર કાઢી મેલશે તો, આ કરી નાખશે તો, તે કરી નાખશે તો, આખા ગામમાં છે ને ધાક છે મારી ધાક.
ઢાક નથી બેન, ઢાક નથી. આખા ગામને એમ છે કે આના મોઢે કોણ લાગે, આને કોણ બોલાવે, આ તો આવી છે જ તે, આપણે થોડી આવું થવાય, એટલે ગામ ચૂપ બેઠું છે. બાકી મારી જેમ જો બધા ગામ વાળા એક એક લાફો આપવા મળે ને તો તું સીધી દોર થઈ જાય એમ છો.
એ તો તારી ભૂલ થઈ ગઈ હતી ને. આ ગામવાળા ગાંડા નથી, એ લોકોમાં બુદ્ધિ છે. આ તારા હારાની જ વાત લઈ લે ને, એમને કેમ ચૂપચાપ લાફો ખાઈ લીધો? કારણ કે એમને ખબર હતી કે મારી સામે બોયલા જેવું નથી. પણ તે હવે ભૂલ કરી જ છે તો ભોગવવાનો વારો આવશે.
જેમ તે અત્યારે ચૂપચાપ લાફો ખાઈ લીધો હે ને, કેમ કે તને ખબર છે કે બધા હારે પંગો ના લેવાય. સો રતન, તને છે ને સીધી રીતના કહું છું, તું જે કરે છો ને હાવ ખોટું છે, બધું બંધ કરી દે અને છે ને શાંતિથી ઘર બાર હાચવીને બેઠ.
તો તારું ઘર હાચવીને બે, મને સલાહ શિખામણ દેવાની જરૂર નથી.
તે મારા ઘરમાં તું દોઢ ડાપણ કરવા આવતી નહીં. આજે મારા હારા ઉપર તે હાથ ઉપાડ્યો, આજ પછી જોયું ને તો તારા હાથ હાચા નહીં રહે.
વાક તારા હારાનો હતો, એમણે મને ના પાડી દીધી કે હું તમારું કામ નહીં કરી શકું, તો માર તો ખાવો પડે ને. ભૂલ કરો તો માર ખાવો પડે.
હા, તે હંધા નવરાત છે ને તમારું કામ કરવા, એટલે તો ખેંચી ખેંચીને લઈ જવા પડે. તે કામ કરો તો વળતરે દેવું પડે, મફતમાં કોઈ કામ ન કરે.
આ મને છે ને તારી હારે વાત કરવાનો જરાય શોખ નથી. આ તારો લવારો પૂરો થયો હોય ને તો જા.
જઈશ હું નહીં, લાફો તો એ ખાતો છે તે ઉપાડેથી. તારા બાપને ફરિયાદ કરવી છે ને, જા કર ફરિયાદ. તારી યારે કોણ બોલે? એ મારી યારે નહીં, તારા બાપા હારે જઈને બોલજે હવે. હારા હારાને મારવા આવી.
બાપુજી જય શ્રી કૃષ્ણ. ઠેઠ ક્યાં વાડીએ હતો અને ત્યાંથી મને અહીંયા બોલાવ્યો? હું કઈ કામ હતું?
અરે રતને કાલે ઓલા ડોહાને એક ઝાપટ મારી, એમાં ડોહાના દીકરાની વહુ હારે માથાકૂટ થઈ. એ વાત તમને ખબર હશે ને?
હા કાક ઝઘડો તો થયો તો મેં વાત સાંભળી હતી, પણ તમારી દીકરીને પછી હું વધારે પૂછું નહીં કાંઈ હું છું હું નહીં.
કુમાર, જો રતનની આવીને આવી માથાકૂટો કાયમ હેલા જ કરશે ને તો આ ગામમાં રહેવા માટે મુશ્કેલી ઊભી થવાની છે.
હા તો જરીક મને બોલાવ્યો એની જગ્યાએ તમારી દીકરીને બોલાવીને એને સમજાવાય નહીં.
એને હવે તમે સમજાવજો. અને આ માથાકૂટ બંધ કરવામાં એક જ ઉપાય છે, તમે મારી દીકરીને લઈ અને તમારા ગામ જતા રહો.
અરે બાપુજી, તમારે ગામ જતા રહ્યો એટલે અમે કેટલા ટાઈમથી અહીંયા રહેવી છીએ અને આવી રીતે વહી જાવી તો પછી અમારી આબરૂ ન જાય. અને હું એક તો આ ગામનો જમાઈ છું.
એલા ભાઈ, જમાઈને હવાધણી તમને કઈ ખબર પડે છે કે નહીં? જો આજના માથાકૂટ રહે ને તો તમે તો નહીં પણ અમે ગામમાં નહીં રહી શકીએ.
હવે તમને હાસું કહું, હે એ ગામમાં નકરું જો તમારી દીકરીને આમ જ કરતી, જે હોય ને એની હારે નકરા ઝઘડા જ કરતી. મારા બાપા સરપંચ છે, મારા બાપા સરપંચ, એમ કરી કરી એ ગામ અમારા ગામના તમે કઈ સરપંચ નથી ને.
એ જે હોય તમે છે ને આજ હાંજ પડે ને એ પહેલાં મારી દીકરીને લઈને તમારા ગામ જતા રહેજો. બીજી માથાકૂટ મારે હવે વધારે કરવી નથી.
એટલે આમાં મારો કઈ વાંક છે?
વાક તમારો નથી,
વાંક મારો નથી તો મારું અપમાન હું કામ આવું કરો છો?
પણ તમે સીધી વાતમાં માનો નહીં તો શું કરું? હું તમને એક જ રસ્તો બતાવું છું કે આ બધી વાતની શાંતિ લાવવી હોય તો તમારા રતનને લઈને તમારે ઘરે વી જવું પડે.
હું કરી એક તો અહીંયા ફાવી ગયું તું ને હવે તમે કહો છો કે એને લઈને વહી જાઓ.
તમે તો અહીં માથાકૂટ થાય તમારા ઘરે વ્યા જાઓ, અમે ક્યાં જાઉં પછી ગામ મૂકીને?
કામ કરો, મારી દીકરીને કહો ને મારા બાપાને વહી જાય, હું અહીંયા રોકાવું.
તમને કઈ ભાન પડે છે કે નહીં? એ એકલી જાય ને તમે અહીં રહેતા હોય તો.
કંટાળી ગયો છું, હાસું કહું ને એમ કે હાવ કંટાળી ગયો છું.
હું રતનથી પહેલા કંટાળો હતો ને હવે તમારથી કંટાળો આવે છે એ વાતો કરો તમે.
એટલે તમે કંટાળી ગયા હતા એટલે એના લગ્ન મારી હારે કરાવ્યા.
જો કુમાર, મારું મગજ વધારે ફાટે ને એ પહેલાં સમજી રતનને લઈને તમે નીકળી પડો.
કાંઈ વાંધો નહીં, વૈયા જાઉં બીજું હું. પણ હું શું કહું છું કે એ આવશે મારી હારે?
એ તમારે જોવાનું.
હા, જ્યાં હોય ત્યાં ઝઘડા કરી કરીને બસ હવે વયું જવાનું.
અમે દીકરીનો હાથ તમારા હાથમાં હોયપો ને પછી એને કેમ કંટ્રોલમાં રાખવી નહીં તમારે જોવાનું, અમારે કાયમ ન જોવાનું હોય.
હા, એ વાત તમારે હાચી. આ કરમમાં બધું લખેલું હોય ને એટલે ભોગવવું પડે. પેલા કરશન કાકા વાડીએ આવે ને એ તોય નકરી તમારી દીકરીની જ વાતું કરે. મને તો તમે વાડીએ મોકલી દો છો.
તો ગામમાં હજી રહો ને તો હજી વાતું થાય, એની કરતાં હજી ઇજ્જત ભર નીકળી જાઓ.
કાંઈ વાંધો નહીં, હવે આજ વૈયા જાવ બીજું હું.
હા તો જાઓ.
ઓય, થેલો લઈને કે બહાર જાઉં છું? એ મને કીધા વગર, મને લીધા વગર.
તને લઈને જ જવાની છે, હું એકલો થોડો જાઉં.
એ વાત હાચી. તો ક્યાં જવાનું છે?
હા, મારા ઘરે.
તમારા ઘરે?
હા,
ત્યાં હું ડાયટો છે, સન્માના બેગ મૂકી આવો પાસે.
આ બેગ મૂકવાની કરીમાં અને મોર થા.
હું મોર થા, હું થયું છે તમને?
હું છું છે વાળી. અહીંયા મને તો એમ હતું કે મારા હાર રોકાવા આવે ને તો મને અહીંયા માન પાન મળશે, પણ
આ તો તમને કેને કાળા ધોળા કહી દીધા?
કાળા ધોળાની કરશો હે? તને ખબર છે તારા બાપાએ મને શું કીધું?
હું કીધું?
કે હવે આ ઘરમાંથી બહાર નીકળો તમે.
હા તો તમે કઈક કર્યું હશે એટલે જ કે, બાકી મારા બાપા છે ને મને કોઈ દી એવું કઈ કહે જ નહીં.
હા, મેં એવું કર્યું હતું ને એટલે જ મને કીધું. તને હું અહીંયા લઈને આવ્યો ને એ કર્યું હતું.
પેલા છે ને માંડીને વાત કરો કે હું થયું છે, આ પછી બરાડા પાડવા હોય ને તો પાડજો.
હું છું તો એમ હે તારો સ્વભાવ કોઈ હારે તે હારા સંબંધ રાખ્યાસ હે? આ ઘરમાં તો ઠીક, પણ આજુબાજુમાં આખા ગામ વાળા હારે તે શું કેવું તને? આમ જો મારી વાત સાંભળ, આમ પ્રેમથી છે ને મોજ થાય.
અને નો થઈ તો?
નો થઈ તો એમ
તમને ખબર છે ને, ભૂલી ગયા લાગો છો કે મારા બાપા કોણ છે?
બધી ખબર છે હો કોણ છે તાર બાપા. સરપંચ છે, પણ એણે આજ મને કહી દીધું કે હવે ઉપાડો અમારી દીકરીને જાઓ.
કે જ નહીં મારા બાપા એવું. આ તમે છે ને કઈક બોલ્યા હશો. અને રહી વાત સંબંધ રાખવાની, તો જે જેવું બોલે જે જેવું કરે એવા એની હારે રહેવાનું હોય.
એમ તને તો બહુ ખબર પડે છે. સમજો મારી વાત સાંભળ, આમાં એટલી બધી તારામાં સમજણ છે તો આવું થાય જ નહીં. હું તને પેલા કહેતો તો તું અહીંયા છે ને શાંતિથી રહેજે, પણ નહીં, આ તો ગામવાળા હારે બાંધવા ઉપડી જાય, જ્યાં હોય ત્યાં રોપ જમાવે. હે અને બીજી વાત તો કાંઈ નહીં, પણ તે પેલા ડોહાને હું કામ થપ્પડ મારી?
એની ભૂલ હતી, મેં એને કીધું તું ફૂલડા લાવવાનું, તો એ લાવ્યો ને.
પણ ફૂલડા નો લાવ્યો તો એમાં શું થઈ ગયું? એમાં કાંઈ કોઈ લાફો હીટી જવાય છે એમ કહું છું. તને ખબર છે?
હા તો
હે, જો આપણે આ ગામ મૂકીને નહીં જાવીને તો ગામ વાળા છે ને પાણકા મારીને બહાર કાઢશે હો આપણને.
એમ કઈ હોતા હશે, એમ કઈ કરે, એમ કોઈ કઈ નો કાઢી મૂકે. હું તમે તે
હું નો કાઢી મૂકે
આ આખા ગામે છે ને મારા બાપાની વાત માનવી પડે, ઈ સરપંચ છે એટલે આપણને છે ને આમ કોઈ કાઢી નહીં મૂકે. આ ઠેલો મૂકી આવો, હાલો પાછો.
ભાઈ, પાછો નથી મૂકવા જવા, મોર થાય આમ
નહીં, હું ગામ મેલીને ક્યાંય નહીં જાઉં.
આનો મને આમ મોર થાય ને એમ કરી માને. જો મારી વાત સાંભળ, તને મારે છે ને પાણકા ખાવા નવરાય નથી, સમજે? હા,
સમજવાની કોશિશ કરો. એમ ગામ મેલીને કેમ વહી જાઉં? અને એ તો ક્યારેક કોકની હારે થઈ જાય બબાલ.
કોકની યારે ક્યારેક થઈ જાય એમ, રોજ ને રોજ તારો ઝઘડો ઊભો ને ઊભો હોય. હા, ડોહો હોય કા બાજુ વાળા ભાભી હોય, ઓલા માડીને તે દી તે હું કીધું તું, હે આ વડીલ હોય ને એની છે ને ઇજ્જત કરવાની હોય. આ મોરતા
હા પણ સાંભળો મારી વાત.
હું
જોવો, હું હંધાઈ પાસે છે ને માફી માંગી લે, પણ ગામ મેલીને નથી જાઉં.
ગામ મેલીને જ જવાનું. સામાલ હાલ લે.
શોખ.